દાદા, આજકાલ તો નાની ઉંમરમાં જ શરીરમાં દુખાવો, કમર દુખે, પગમાં તાકાત નથી અને પેટ તો રોજ બગડેલું જ રહે છે.
પણ દાદા, આજે તો બધું ફાસ્ટ છે.
એ જ તો ભૂલ છે. શરીર ધીમે ચાલે છે, પણ માણસે તેને દોડાવવાનું શીખી લીધું છે.
રોજ થયા.
પેટ સાફ ન થાય તો ઝેર શરીરમાં જ રહે.
એ ઝેર પછી કમર દુખાવે, ઘૂંટણમાં દુખાવો લાવે
અને શરીરને નબળું બનાવે.
એટલે ચાલ બેટા, આજે તમને રસોડામાં ઘરેલું ઉપચાર બતાવો, એવા નુસ્ખા બતાવો જેથી કરીને તમારી બધી જ સમસ્યા જળમૂળમાંથી નષ્ટ થઈ જશે.
રોજ રાત્રે સૂતા પહેલા એક ચમચી તલ, નાનો ટુકડો ગોળ ગરમ પાણી સાથે લઈ લે.
આથી શું થશે દાદા?
પેટ સાફ, વાયુ શાંત. અને બે ચમચી તલનું તેલ, એક નાનો કપૂરનો ટુકડો હળવું ગરમ કરીને કમર, ઘૂંટણ, પગમાં માલિશ કર. દાદા, રોજ કરવું? હા, રાત્રે સૂતા પહેલા. દુખાવો ભાગી જશે અને ઊંઘ પણ મીઠી આવશે. શું તમારા પગની અંદર ઝણઝણાહટી ઉત્પન્ન થાય છે કે તમને કોઈ પણ જાતના દુખાવા છે? તો મિત્રો, આજે આ બધી જ સમસ્યાઓનો કાયમી છુટકારો મળવાનો છે. બળદોર પર ટચ થાય છે. ઓ આખો દિવસ છતાં તમે જ્યારે પથારીમાં આરામ કરવા બેહો છો ત્યારે તમારા પગ શૂન થઈ જાય છે, પગના તળિયે. જો તમે કામ કરો છો અને અચાનક જ તમારા પગ શૂન થઈ જાય છે, તો મિત્રો, તમારે આ એક મામૂલી સમસ્યા ન સમજવી જોઈએ. જ્યારે આપણી નસોમાં કોઈ જગ્યાએ બ્લોકેજ આવે છે, The blood begins to thicken, and when sufficient blood and oxygen do not reach the leg muscles, ત્યારે ફરિયાદ ઉત્પન્ન થાય છે. એ છે પગનો દુખાવો, એટલે કે તમારા પગમાં ઝંઝણાહટી ઉત્પન્ન થવી, પગમાં સોજા આવવા. તમને એમ થાય છે કે મારા પગ શું થયા ગયા છે, એકદમ બ્લોકેજ આવી ગયું છે. તો મિત્રો, આજની આ લાઈફસ્ટાઈલમાં મિત્રો, બધાને વધારે પડતું કોમ્પ્યુટર વર્ક હોય છે, ખુરશી પર વધુ પડતા બેસી રહેવાનું થાય છે, ક્યારેક ક્યારેક તો પગ લટકતા પણ રહે છે, જેના એના કારણે આપણા લોહીનું સર્ક્યુલેશન જામ થઈ જાય છે. આપણી માતાઓ અને બહેનો જે રસોડામાં કલાકો સુધી ઊભા રહે છે, તો તેનું બધું વજન શરીર ઉપર આવે છે. એના જ કારણે નસો દબાઈ જાય છે. અને ખાસ કરીને મિત્રો, આપણે આજકાલના જનરેશનને જોઈએ જ છીએ, જે ઝાંખો, તળેલું અને મેંદાવાળું ખાઈએ છીએ, તે શરીરમાં વાત દોષ વધારે છે અને આવા બધા બહારના તેલ છે એ આપણા શરીરની નસો છે ને એની અંદર મિક્સ થઈ જાય છે અને નસોમાં દબાણ ઉત્પન્ન કરે છે. એટલે કે આનો એક રામબાણ ઈલાજ છે એ આજે આપણે જોવાનો છે. જો તમે બજારમાંથી મોંઘી વસ્તુઓ તમારે કોઈ લાવવાની જરૂરત નથી મિત્રો, માત્ર બે જ વસ્તુઓ છે, આ બધી જ સમસ્યાઓમાંથી બહાર લઈ આવશે. એ બે વસ્તુઓ છે કપૂર અને લીંબુ. હા મિત્રો, કપૂર અને લીંબુ, જે બંને સરળતાથી આપણા ઘરમાં મળી જ જાય છે. હા મિત્રો, આ બે વસ્તુના ચમકારથી જ તમારા પગના સોજા છે આ બધું જ મટી જવાનું છે. ચાલો મિત્રો, તમને મટી જવાનું તક કરું. એ લીંબુ છે ને, એની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન વિટામિન સી રહેલું હોય છે. તે આપણી ચામડીના છિદ્રો ખોલવાનું કામ. મિત્રો, શું કરવાનું છે? પાણી એટલું ગરમ કરો કે તમે તમારા પગ છે ને એને પંદર અથવા વીસ મિનિટ સુધી તેમાં બોળી રાખો. પાણી ઠંડુ પણ ન હોવું જોઈએ અને વધુ પડતું ગરમ ગરમ પણ ન હોવું જોઈએ, જેથી ઠંડુ હશે તો તેની કોઈ અસર નહીં અને જો ઉકળતું હશે તો પગ દાજી જવાની શક્યતા રહે છે. મિત્રો, પાણી ન બહુ ઠંડુ હોવું જોઈએ, ન બહુ ગરમ. આ રીતે પાણી લેવું, પછી કપૂરના બે નાના ટુકડા લેવા, એટલે કે કપૂરના નાના ટુકડા નાખી દેવાના અને અંદર એક લીંબુ નીચોવી દેવાનું ગરમ પાણીમાં.
પછી જુઓ મિત્રો, કેવો દુખાવો ભાગે છે. તમારા બધા દુખાવા ગાયબ થઈ જશે, પગ સારા થઈ જશે, સો ટકા બધા દુખાવા ગાયબ. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. કપૂરનો ભૂકો નાખવાનો છે અને લીંબુ અને ગરમ પાણી, દસ મિનિટ બેહો, દુખાવો ગાયબ. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટની નીચે પૂછજો, હું જવાબ જરૂર આપીશ. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટની નીચે પૂછજો, હું જવાબ જરૂર આપીશ. ચાલો વિડીયો પૂરો કરીએ. કમેન્ટમાં રામે રામ લખજો. બોલો સિયા રામ કી.